જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઉત્તમ શ્રાવક. જૈન મુનિ આનંદધનજી એક વખત ફરતા ફરતા એક ગામની અંદર આવે છે. લોકો ખૂબ ખુશ થયા, તેમનું સ્વાગત કર્યું અને કહ્યું કે મુનિજી, થોડા દિવસ અમારા ગામમાં રહો અને સરસ મજાના ધર્મની વાત કરો. આથી આનંદધનજી એ ગામની અંદર રોકાયા અને દરરોજ એક જગ્યાએ ભેગા થાય અને ગામ લોકોને સુંદર મજાની વ્યાખ્યાન અને પ્રવચન આપે. બધા લોકો શાંતિથી સાંભળે. એક દિવસ પ્રવચન માટે આનંદધનજી આવ્યા અને નિયત સમયે એનું વ્યાખ્યાન શરૂ થઈ જાય. આથી એને વ્યાખ્યાન શરૂ કરી દીધું. વ્યાખ્યાનને હજી પાંચ કલાક એટલે કે પંદર મિનિટ થઈ હશે ત્યાં એક શેઠ આવ્યા અને શેઠ આવીને એકદમ રાતા પીળા થઈ ગયા અને પ્રવચનની વચ્ચે કહેવા લાગ્યા કે તમે પાંચ કલાકની રાહ ન જોઈ, પંદર મિનિટ મારી રાહ ન જોઈ અને તમે શરૂ કરી દીધું. જો પંદર મિનિટની અંદર મોડું કર્યું હોત તો શું ખાટું મોડું થઈ જવાનું હતું, એમ કહી અને પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો. ત્યારે સભાના સ્થાન ઉપર બેઠેલા, વ્યાસપીઠ ઉપર બેઠેલા એ આનંદધનજીએ શેઠજીને કહ્યું કે જુઓ શેઠજી, કોઈ પણ પ્રવચન વ્યાખ્યાન એ ઉત્તમ શ્રાવક સાધક સાંભળનાર હોય એ સમયે આવી જવી એની ફરજ છે અને ઉત્તમ વક્તા એ છે કે નિયત સમયે પોતાનું કામ, પોતાનું વ્યાખ્યાન શરૂ કરી દે. એટલા માટે હું સમય સાથે કામ કરું છું અને કદાચ તમને એવું છે કે હું તમારા ઘરે ઉતર્યો છું, કારણ કે આનંદધનજી તેમના જ ઘરે ઉતર્યા હતા, તેમનું જ ભોજન ખાતા હતા, તેમના જ હોરેલા કપડાં પહેરતા હતા, છતાં પણ નિયત સમયે તેમને સભા શરૂ કરી દીધી હતી. આથી કહે છે કે કદાચ તમને એમ લાગે છે કે હું તમારા ઘરે રહું છું, તમારું અનાજ ખાઉં છું, તમારા હોરેલા કપડાં પહેરું છું, તો આજથી તમારા ઘરે જમવાનું બંધ અને આ રહ્યા તમારા કપડાં, એમ કહી મુનિ ઊભા થયા. પોતાના ઉપર પહેરેલા તમામ કપડાં એને કાઢી નાખ્યા, માત્ર એક લંગોટી રાખી. બધા જ કપડાં કાઢી શેઠજીની સામે ધર્યા કે લ્યો આ તમારા કપડાં, આજથી હું તમારા ઘરે જમીશ નહીં. તમને એમ થતું હોય કે મારું જમે છે, મારા કપડાં પહેરે છે અને મારું ધાર્યું નથી કરતા, તો ભગવાનના કામમાં કોઈનું ધાર્યું ન થાય, એમ કહી અને આખું વ્યાખ્યાન, આખું પ્રવચન તેમને લંગોટી ભેર કર્યું. છતાં પણ પોતાના મસ્તક ઉપર એવું જ તેજ ઝળગારા મારતું હતું. બધા જ પ્રેક્ષકો, શ્રોતાગણ જોતા જ રહી ગયા. શેઠ એકદમ શર્મિંદા બની ગયા અને અંતે એ મુનિના પગમાં પડી ગયા, મને માફ કરી દેજો, મારાની અંદર ગર્વ ઉત્પન્ન થયો કે આ મુનિને હું રાખું છું, એમને ખવડાવું છું, એમને કપડાં આપું છું અને મારું જ માનતા નથી. પરંતુ અંતે તો ધર્મ શ્રેષ્ઠ છે, ભગવાનની વાતો શ્રેષ્ઠ છે, વ્યાસપીઠ શ્રેષ્ઠ છે, મારું શું હોય, હું તો સામાન્ય માણસ છું.
આમ શેઠમાં પણ આમૂલ પરિવર્તન આવ્યું. આમ વ્યક્તિ કરતા ધર્મ શ્રેષ્ઠ છે, ધર્મ ગુરુ શ્રેષ્ઠ છે, ધર્મની વાતો શ્રેષ્ઠ છે. એમાં આપણું ગૌરવ ન જળવાય તોય પણ જાળવવા પ્રયત્ન ન કરવો જોઈએ, એમાં આપણો અહમ ન જોવો જોઈએ. એ શેઠજીને બરાબર સમજાઈ ગયું હતું.